જય મા બનાસ. તો મિત્રો, હર હર મહાદેવ, મા બનાસની જય. આપણા ગ્રુપ મેમ્બર મા બનાસના વીરપુત્ર વીર શ્રી વિરમજી ઠાકોર, જે આપણા વાવથરાદ તાલુકા, ભાભર તાલુકાની અંદર ખૂબ જ સારા એવા આપણા કાર્યકર્તા છે અને આપણી મા બનાસ માટે જ્યાં પણ દીકરીઓના લગ્ન થાય ત્યાં ખૂબ સારા એવા વૃક્ષો લઈ અને જાય છે. તો મિત્રો, આજે અમે બે ફરી મા બનાસની પૂજા માટે અહીંયા આવ્યા છીએ. માતાશ્રીને શ્રીફળ પુષ્પ અર્પણ કર્યા અને માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે હે મા બનાસ, તું મારા બનાસકાંઠા જિલ્લાની બલકી સમસ્ત ગુજરાતની, ઉત્તર ગુજરાતની, રાજસ્થાનની તું એકમાત્ર જીવાદોરી છે. હે મા બનાસ, તું અમારી ધરતી પર પુનઃ હર વર્ષ તેમ તું 1990થી જે સમયગાળામાં જે વહેતી હતી અને અમારા જળનું તળ ખૂબ સારું હતું. અમારા ખેડૂતો માટે 100 ફૂટના કૂવા હતા, 100-250 ફૂટના બોર હતા. અત્યારે માં અમારી ધરતી પર તારા ન હોવાના કારણે અમારી ધરતી 1800 ફૂટ, સોરી, 1100 ફૂટના બોર અમારી ધરતી પર બનવા મળ્યા છે માં. તો અમારા માટે ખૂબ સંકટનો સમય આવી ગયો છે. માં, તારા સિવાય અમે જીવી ના શકીએ. એક નાનું બાળક છે, એ તારા વગર, જે મા વગર ન જીવી શકીએ, માં અમે તારા વગર જીવી શકતા નથી. તો મૈયાજી, આપને હું વિનંતી કરું છું કે આપ પધારો और અમારી ધરતીમાં તમે મારા 4 વર્ષથી અભિયાન ચાલે છે, મને ખૂબ સારો સહયોગ કર્યો છે માં. આપે દર્શન આપેલા ઓર આ વર્ષ પણ માં તમે પ્રસન્ન થાઓ અને આ ચોમાસા દરમિયાન પણ ખૂબ સારા આવજો ઓર મળી અમારી પ્રાર્થના સ્વીકાર કરજો. ઓર હું મા બનાસના વીરપુત્રોને, સમસ્ત બનાસજીઓને વિનંતી કરું છું કે આપણે એક રિવાજ કર્યો છે કે ભાઈ દીકરીને લગ્નની ભેટમાં 10 વાસણ ઓછા આપીએ પણ 10 વૃક્ષ આપીએ. તો એ અભિયાન અંતર્ગત તમે પણ જોડાઓ. તમારી દીકરીને યથાશક્તિ કરિયાવરમાં જે પણ કંઈ આપણે આપતા હતા બરોબર છે, આપો, પણ 10 વાસણ ઓછા આપો એની જગ્યાએ 10 વૃક્ષ આપો, જેથી તમારી દીકરીને જીવવા માટે જળ, ફળને પ્રાણવાયુ મળી રહે. આવનારો સમય બહુ વિકટ છે મિત્રો. આવનારા સમયની અંદર આપણી દીકરીને સૌથી મહત્ત્વ હર પલ ક્ષણ ક્ષણ એક પ્રાણવાયુની જરૂર છે, શુદ્ધ પ્રાણવાયુની અને જળની જરૂર છે, પૌષ્ટિક આહાર ફળની જરૂર છે એમના બાળકોને. તો મિત્રો, દીકરીને લગ્નની પેટમાં 10 વાસણ ઓછા આપો પણ 10 વૃક્ષ આપો. આ અંતર્ગત અમે લગભગ મા બનાસના વીરપુત્રો ગ્રુપના દરેક મેમ્બર્સોએ સારી મહેનત કરી અને 1000થી વધારે દીકરીઓને અમે આપી ચૂક્યા છે. આવનારી આ